સુરત મહાનગરપાલિકા દ્વારા ચોકબજાર ખાતે આવેલ ગાંધી બાગમાં મહાત્મા ગાંધી નિર્વાણ દિન નિમિત્તે ગાંધી પ્રતિમા પાસે પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મનપાના અધિકારીઓ અને ભાજપના ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આજે 30 જાન્યુઆરી છે. આજે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ છે, જેને બલિદાન દિવસ અથવા તો શહીદ દિવસ તરીકે પણ યાદ કરવામાં આવે છે. આજે વર્ષ 1948માં ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. ત્યારે આજના શહીદ દિવસ માટે ગૃહ મંત્રાલય તરફથી ઘણા ટાઈમ પહેલા આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. 30 જાન્યુઆરીએ દર વર્ષે 11 વાગ્યે 2 મિનિટનું મૌન પાળવામાં આવે અને બાપુને શ્રદ્ધાંજલિ આપવામાં આવે. ત્યારે વિવિધ સંસ્થાઓ અને સરકારી કચેરીઓમાં બાપુને આજે શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. જે અનુસંધાને સુરત મહાનગરપાલિકા દ્વારા ગાંધી પ્રતિમા પાસે પુષ્પાંજલિ અર્પણ કાર્યક્રમ યોજાયો હતો, સાથે ભજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પૂર્ણેશ મોદી, મહાનગરપાલિકાના અધિકારીઓ, પદાધિકારીઓ, શાળાના બાળકો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને બાપુને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમ દરમિયાન બાપુના પ્રિય ભજનો પણ ગાવામાં આવ્યા હતા. Bureau report, S24 news, Surat.